જય માતાજી, જય મોટા ભાઈ. આજના બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારમાં જો નીણ વાટવા જવાનું છે અને આવી ગયા છે ખેતર, એટલે અમારે શેટીવાડીનું નામ ખેતર છે. અને નાય પણ આપણે મેથો આવ્યો છે. જો ફર્સ્ટ ક્લાસ મેથો ઉગી ગયો છે, બહુ સારો મેથો ઉગી ગયો છે, એમાં કાંઈ ઘટતું નથી. પછી જો આ બાજુ માંડવી છે, અહીંયા જાહેર વાટીને ઢાંકી દીધી છે અને લાઇટ અત્યારમાં વહી ગઈ છે, નકર આપણે મેથો પાવાનો હતો. અને આપણે છે ને જો હળવું હળવું આમ હાલ્યા જઈએ છીએ કે આપણે અહીંયા જો નળિયા પડ્યા છે, મારા પડ્યા છે ને. હવે ઓલી પણ નીણ વાટવા જવું છે, તો હું નીણ વાટવા આવેલો જાઉં છું ને અહીંયા આપણે સલાખો મૂકી દેવી. હવે માંડવી તો બહુ સારી છે, એમાં કાંઈ વાંધો છે નહીં. અને ખડે બહુ સારું છે, ખડ લેવાનો ટાઈમ રહ્યો નથી, નવરા જ નથી રહેતા ભાઈ. એક કર મંદવાડ અને એક બાજુ કામ અને એક બાજુ માતાજીના નવલા દિવસના નોરતા હો. એમ થાય છે કે ઓન કઈ રીતે કામ કરવું કે નક્કી નહીં થતું. ઉભો રહ્યો, હવે હું તમને મારી માંડવીનો ઉતારો કેવો છે દેખાડું. ઉતારામાં તો આવી માંડવીમાં કેવો હોય તો તમે જોઈએ જ છે અને દેખાય છે, બરાબર. છતાં આપણે સોડો ખેંચું, કેવા ખોખા બેઠા છે. જો આવા અમારા ખોખા છે માંડવીના, કેવા છે જો આ એટલે ક્યાં ગયું.
જો આવા ખોખા છે, આવા કેમ મસ્ત મસ્ત છે ને. આપણે તો એટલા હોય એટલે ઘણા થઈ જાય. અહીંયા તો હુયા બેઠા છે, આ ખોખા થઈ જશે અને મસ્ત મસ્તીના દેખાય છે ખોખા. જો આ રીતના માંડવી છે, એટલે અંદાજે બે છોડવા ક્યાં છે, બેમાં થઈને 20 ખોખા છે, ઝાઝા તો નથી, પણ કાંઈ વાંધો નહીં, થોડા છે તો આપણે થોડા ખાશું. હા, જો રોજે આજ આવી ગયેલા છે હો. અહીંયા જો અમારે વાળા તોડી નાખ્યા છે અને કામકાજમાં મારા બેટાનું બહુ એવું થઈ જાય છે હમણાંથી રહેતું. એટલે આમ તો ખડ કેવું, પણ લે માંડવી આમાં ઉપલા માં ઘણા રોજ આવી ગયા હો. આજ આમ જો ખાઈ ગયા હે, આમાં માંડવી સારી હતી. ઝટકો બંધ, હા વાળો ઠીઠ અહીં એક પડ્યો છે, ઝટકો બંધ થઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, જે કાંઈ થયું હોય તે જેમનું જનાવર છે એ તો ખાય. સારું હાલો, તો હવે હું નીણ વાઢી લઉં. તો ચાલો ભાઈ, આપણે નીણ વાઢવા.
તો મિત્રો આપણે મીણ્યા છે મેથામાં પાણી વાળવા, અને જો પાણી વાળવી છે અને જો આ રીતે પાણી હમણાં આવી જ આવશું. અને આજ તો પાછું એમાં સલ્ફર પાવી છે, સલ્ફર. કોઈ પણ મારા મિત્રો આપણે ખેતીકામ કરતા હોય
તો જો આ રીતે, જો કે મારા અહીંયા તો અહીંયા ખુરશી છે નહીં, નકર તો આ ખુરશી મૂકી દો ને એટલે આ કાંઠે કાંઠે ન હાલે, વસો વસ હાલે પાણી. જો આવું સલ્ફર પાવાનું આવે છે, આ રીતે વગાડ નાખવાનું. કારણ કે જો કે આ શેટીવાળી હતી ને એટલે સામાન પૂરતો હતો નહીં, એટલે તગારામાં સલ્ફર વગાડ નાખીને ડબ્બામાં જ વગાડવાનું હોય, પણ બીજો ડબ્બો આપણી પાસે નહોતો. તો સારું, પછી આગળ હું તમને બતાવું. તો બસ હવે જો આ કેરો સેલો કેરો રહ્યો છે, આ રીતે જો અમે પાવી છીએ સલ્ફર. અને હવે છે ને બધો મેથો પી ગયો છે, તો હવે મેથો પાઈ દીધેલો કમ્પ્લીટ છે. જો બસ અહીં કેરો પગે એટલે પાણી ખૂટી જશે, એટલે પાણીની મેથ પાવાનું ખૂટે છે. હવે આપણે સલ્ફરનું કમ્પ્લીટ કરી આવ્યું અને સલ્ફર ધોઈ નાખ્યું, એટલે રેડી થઈ ગયો ડબ્બો. હાલો રેડી, દવા બવા બધી રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો અહીંયા પાણી પહોંચી ગયું છે બસ. તો હવે આપણે મોટર બંધ કરી દઈશું એટલે રેડી. તો આજનો બ્લોગ અમારો આ સુધી જ હતો. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. ત્યાં સુધી બધાને બાય બાય.